બાસ્પા સિકરિયા રોડ મંજૂર કરવા બદલ સરકારશ્રીનો તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ અમારા રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ અને જિલ્લા પંચાયત પાટણના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર અને જિલ્લા ભાજપ પ્રમુખ એવા રમેશભાઈ સિદ્ધક દ્વારા જે અમારી વર્ષો જૂની માગણી હતી બાસ્પા સિકરિયા રસ્તાની, આજે એ માગણી અમારી પૂર્ણ કરવા બદલ સૌ આગેવાનો અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ રસ્તો બનવાથી આજુબાજુના જેવા કે સિકરિયા, શમશેરપુરા, નાયકા, દુધખા જેવા ગામોને બાસ્પા એક વિકસતું બજાર હોવાથી કાંઈ આવવા માટે શિક્ષણ તેમજ ધંધા રોજગાર માટે, કરિયાણું લેવા માટે, ખેડૂતને એગ્રો જેવી ખેતીલાયક વસ્તુ લેવા માટે પણ એક સારું બજાર હોવાથી ખૂબ જ ફાયદો થશે. આ રસ્તો મંજૂર કરવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું જિલ્લા પંચાયત સદસ્ય ઠાકોર મનુજી.